ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આજે આપણે નફો નુકસાન જે છે તે ટૂંકી રીતે કઈ રીતે ગણવો તે આપણે જોવાના છીએ. તો એક રકમ આપેલી છે. એક દુકાનદાર પચીસ પેન દસ ટકા વળતર આપી રૂપિયા પિસ્તાલીસની લેખે વેચે છે અને પચાસ ટકા નફો મેળવે છે. જો વળતર ના આપે તો કેટલા ટકા નફો થાય? બરોબર? તો પહેલા તો દસ ટકા વળતર છે એટલે આપણે પહેલા સો લખી દઈએ, બરોબર? કે સો છે. ઓકે, દસ ટકા વળતર એટલે શું લખશું? નેવું લખી દઈએ. પચાસ ટકા નફો એટલે કે આપણે એકસો પચાસ લખી દઈએ. ચલો, બંને તફાવત કેટલો છે? સાઠ. સાઠ શું થાય? આપણે નફો થાય. ઓકે, જો વળતર ના આપે તો કેટલા ટકા નફો થાય? બરોબર? તો વળતર આપે છે એટલે વળતર આપેલી રકમ નેવું છે, બરોબર? તો વળતર આપેલી રકમ હોય છે ત્યારે સાઠ નફો થાય છે. તો વળતર ના આપેલી રકમ કઈ છે? સો છે. નેવું એ વળતર આપેલી રકમ છે અને સો એ વળતર વગરની રકમ છે, બરોબર? તો આપણે પદ મૂકીશું, બરોબર? કે વળતર બાદ કરેલી રકમ હોય, બરોબર? વળતર, ઓકે, કઈ નહીં. ચલો, તો વળતર બાદ કરેલી રકમ હોય એટલે કઈ રકમ આવશે? નેવું આવશે, બરોબર? વળતર બાદ કરેલી રકમ આ રહી છે, ત્યારે નફો કેટલો થાય છે? સાહીઠ નફો થાય છે. ઓકે, તો વળતર વગરની રકમ એટલે કે સો છે, તો કેટલો નફો થાય? એટલે ડાયરેક્ટ આ રીતે પદ મૂકવું પડે, બરોબર? તો હવે ખાલી ગુણાકાર કરવાના છે.